એવું નથી કે ભાઈ અમારા સમાજમાં જ વ્યસન છે, દરેક સમાજમાં વ્યસન છે, પણ અમારા સમાજમાં વ્યસન એટલા માટે છે કે એજ્યુકેશનના બહુ ઓછું છે અમારા સમાજમાં. એટલે હું માનું છું ત્યાં સુધી.
તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, તમે વિડીયોની અંદર સાંભળ્યું છે કે આપણા ગુજરાતી ફિલ્મના સ્ટાર એવા મિત્રો વિક્રમભાઈ ઠાકોરે જે મિત્રો એમના સમાજ માટે મિત્રો જે વિડીયોની અંદર જણાવ્યું છે એ મિત્રો તમે સાંભળ્યું જ હશે. એવું કહ્યું છે કે મિત્રો, મારા સમાજની અંદર માત્ર ને માત્ર ઠાકોર સમાજની અંદર એક દારૂનું વ્યસન નથી, દરેક સમાજની અંદર મિત્રો દારૂનું વ્યસન છે અને દરેક યુવાનો જે મિત્રો દારૂના લીધે મિત્રો બરબાદ થઈ રહ્યા છે. અને સૌથી પહેલાં મિત્રો આગળ વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ હશે કે અત્યારે ગુજરાતની અંદર દારૂબંધીને લઈને મિત્રો જિજ્ઞેશભાઈ મેવાણી જે મિત્રો મેદાનની અંદર ખુલ્લેઆમ ઉતર્યા છે, તેના સપોર્ટની અંદર મિત્રો માત્ર જિજ્ઞેશભાઈ મેવાણી નહીં પણ મિત્રો વાત કરવામાં આવે તો આપણા ગુજરાતી ફિલ્મના સ્ટાર એવા મિત્રો વિક્રમભાઈ ઠાકોર પણ એમના સપોર્ટની અંદર છે. અને સાથે સાથે મિત્રો વાત કરવામાં આવે તો વિક્રમભાઈ ઠાકોરે એવું પણ જણાવ્યું હતું મીડિયાની સામે કે મારો સમાજ એ એજ્યુકેશનની બાબતે થોડો પાછળ છે, એના કારણે મિત્રો અમારો સમાજ હજી સુધી આગળ આવ્યો નથી. અને સૌથી પહેલાં મિત્રો આગળ વાત કરવામાં આવે તો તમને બધાને ખબર જ હશે કે બે દિવસ પહેલાં જે મિત્રો ઠાકોર સમાજની જે જાહેર સભા યોજવામાં આવી હતી એની અંદર મિત્રો વિક્રમભાઈ ઠાકોરે જે મિત્રો કહ્યું છે ત્યારથી લઈને મિત્રો અત્યાર સુધી સોશિયલ મીડિયાની અંદર વિડીયો બહુ વાયરલ થઈ રહ્યા છે. અને સાથે સાથે મિત્રો એવું પણ જણાવ્યું છે કે વિક્રમભાઈ ઠાકોરે દરેક યુવાન મિત્રોને, દરેક સમાજના યુવાનોને એક સંદેશ આપ્યો છે કે તમે સંપૂર્ણ રીતે મિત્રો વ્યસન બંધ કરવાનો એક બહુ મસ્ત સંદેશ આપ્યો છે. પણ મિત્રો એની પહેલાં વાત કરવામાં આવે તો જો તમે મારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર તમને સૌથી પહેલાં આવા અવનવા ગુજરાતી વિડીયો જોવા મળી રહેશે. તો મિત્રો જો તમે પણ વિક્રમભાઈ ઠાકોર અને જિજ્ઞેશભાઈ મેવાણીને મિત્રો વ્યસન બાબતે લઈને મિત્રો તમે પણ જો દિલથી સપોર્ટ કરતા હો તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમે પણ જરૂરથી જણાવજો, કારણ કે મિત્રો આપણા વિક્રમભાઈ ઠાકોરે જે મિત્રો જણાવ્યું છે ત્યારથી લઈને મિત્રો અત્યાર સુધી દરેક યુવાન મિત્રોનું દિલ જીતી લીધું છે. કારણ કે મિત્રો ગુજરાતની અંદર દિન પ્રતિદિન મિત્રો દારૂનું વ્યસનના કારણે મિત્રો યુવાનો જે મિત્રો બરબાદ થઈ રહ્યા છે.